આપણે ત્યાં રીત અને પ્રીત બંને મહાપ્રભુજી સમજાવી છે. પ્રીત પોતાની મનોકલ્પિત ન ચાલે અને રીત પણ પોતાની મનોકલ્પિત ન ચાલે. ઘણી વાર લોકો કહે અમને તો આવું જ ફાવે એટલે અમે તો આવું જ કરીએ. આ ઉત્તમ પક્ષ નથી. પ્રભુને કેવું ગમે એવું કરીશ, આ ઉત્તમ પક્ષ. પણ મારું દિલ ચોખ્ખું છે ને ભાઈ, તો તને ખબર છે, બીજાને ક્યાં ખ્યાલ છે ઠાકોરજી? આ દિલ ચોખ્ખું છે એ વાતે તો એટલું બધું નુકસાન આપણને પહોંચાડ્યું છે, કારણ કે એ બહાના હેઠળ આપણે બધું જ છોડી દઈએ. ખાલી દિલ ચોખ્ખું ચાલે. તમે પાડોશીમાં કોઈ રહેતું હોય, તમે એને દિલથી પ્રેમ કરતા હો, પણ ક્યારે બે ચાર પ્રસંગે પણ કહેવા ના જાઓ કે કંઈ પણ કામ હોય તમને કહેજે, આમ કરજે. એને શું લાગે આ પાડોશી તો નકામું છે. એના કરતા તમને જરાય ન ગમતો હોય તો દિવસમાં રોજ પૂછવા જાઓ, કાંઈ પણ કામ હોય ને અમે બેઠા છીએ, પછી ભલે બેઠા જ રહેવાના હોઈએ. તો પેલા અમારા જો પાડોશી તો વ્યવહાર બી ક્યાંક કામ કરે છે. બીજું કાંઈ ન કરો, ખાલી દિલ ચોખ્ખું. જો અભિવ્યક્તિ ઉત્તમ હોવી જોઈએ. તમને કોઈના માટે બહુ સ્નેહ હોય અને આવવાનો હોય ને તમે એના માટે ગુલાબજાંબુ બનાવો અને પેલો કે મને બહુ હેવી ડાયાબિટીસ છે, લોકો ના બહુ સાચા દિલથી તારા માટે બનાવે છે, બહુ પ્રેમથી બનાવે, પણ તમે લેવડાવશો તો તમારો પ્રેમ એને નુકસાન જ કરવાનું છે. એટલે કેવલ શુદ્ધ ભાવ જ પૂરતું નથી, ઉત્તમ અભિવ્યક્તિ પણ હોવી જોઈએ. કારણ કે ઉત્તમ ભાવની પણ અધમ અભિવ્યક્તિ અપ્રિયતા પ્રગટ કરે છે. તમારું દિલ ગમે તેટલું ચોખ્ખું હોય પણ તમે એની જોડે વ્યવહાર જ એવો કરો કે એના અપ્રિય થઈ જાઓ. અને એટલા માટે રીત અને પ્રીત બંને જરૂરી છે. અને એટલા માટે ખાલી દિલ ચોખ્ખું છે એ નામ હેઠળ બધું મૂકી નહીં દેવું. મહાપ્રભુ ગીતાજીમાં તો ભગવાન કહે છે, યહ શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામકારત ન સિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિ. શાસ્ત્ર વિધિને છોડી મનોકલ્પિત રીતે જે કરે છે એને સુખ નથી મળતું, એને પરમ ગતિ નથી મળતી. અને એટલા માટે શાસ્ત્ર વિધિને જાણો, સેવા કઈ રીતે થાય, કઈ રીતે ભોગ ધરાય, કઈ રીતે શૃંગાર ધરાય, દરેકનો એક વિવેક છે. કદાચ કંઈક ભૂલથી રહી ગયું તેમાં દોષ નથી, પણ ઉત્તમ રીતે ન કરવાનો ભાવ એ આપણી શિથિલતા છે. અને એટલા માટે એને આપણે દિલ ચોખ્ખું છે એ ભાવ હેઠળ બધું છોડી, પત્રમ પુષ્પમ, લોકો શ્લોકો ગોખી લે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, જો પ્રેમથી, પણ કોના? ભક્તિ રૂતમસના, મારા ભક્તના. શબરી આપણે નથી કે આપણે એઠા બોર ધરાય, આપણે તો ભક્ત બનવાની પ્રોસેસમાં છીએ. આપણે ભક્ત ક્યાં થઈ ગયા છે? હા, તમને ઠાકોરજી આવીને કહી જાય ને પર્સનલી કે હું ભાવનો ભૂખ્યો છું, તું કાંઈ નહીં કરે તો ચાલશે, તો કંઈ ના કરતા. અને જ્યાં સુધી ન કહ્યું હોય ત્યાં સુધી બધી જ વિધિ પ્રોસેસ ફોલો કરવી. રિસ્પેક્ટ the process, પ્રોસેસને માન આપતા શીખીએ દરેક વસ્તુ. એમાં શું થઈ ગયું, એમાં શું થઈ ગયું, એમાં શું થઈ ગયું, પણ દિલથી ભાવ છે તો.
કોઈ કે મારું દિલ ચોખ્ખું, તારા પાડોશીને પૂછ તો ખબર પડે. દરેકને પોતાનું દિલ તો ચોખ્ખું જ લાગતું હોય. ઘણા કે મારું દિલ સાફ છે, કોઈનું દુભાવતો નથી, કોઈને હેરાન નથી કરતો, પછી મારે સેવા કરવાની શું જરૂર, દિલ ચોખ્ખું છે. અરે પ્રભુ પાસે જવાની ઈચ્છા નથી થતી એ જ બતાવે છે કે હજી દિલ ચોખ્ખું નથી થયું. જો અંતઃકરણ પવિત્ર થયું હોત તો તું ભગવાન વગર રહી જ ન શકે. અને એટલા માટે પોતાને જજ નહીં કરી લેવા સીધા કે મારું દિલ ચોખ્ખું છે. દુનિયાના દરેક લોકોને દિલ પોતાનું ચોખ્ખું જ લાગે, એના માટે બીજાને પૂછવું પડે, આપણે ના કહેવાય. આ બધી વસ્તુ એવી છે આપણને ન દેખાય. જો આ પાપની તકલીફ જે છે ને આપણને દેખાય નહીં અને બીજા બતાવે ગમે નહીં તો કાઢવા કઈ રીતે? શરીરના રોગ થયા હોય કોઈ પૂછે ને તો મનને ગમે એમ. તમને તાવ આવે ને કોઈ ફોન કરીને પૂછે કે આવો કેમ, ના હવે સારું છે દવામાં, પણ મનના રોગ માટે કોઈ પૂછે તો ગમે? હમણાં હમણાં તમારો ક્રોધ બહુ વધી ગયો છે નહીં? ડાયાબિટીસ વધુ એ પૂછે તો ગમે, પણ ક્રોધ વધુ એ ગમે? હમણાં હમણાં થોડી ઈર્ષા વધી ગઈ લાગે છે, ગમે? મનના રોગની કોઈ વાત કરે તો ન ગમે, તો અને ઈલાજ કરવો કઈ રીતે? અને એટલા માટે કેવલ દિલ ચોખ્ખું છે એવું કહેવું એ પોતાની જાતને છેતરવા બરાબર છે. ઘણી વાર સારા સારા શબ્દોના પ્રયોગ કરીને આપણે આપણી જ જાતને છેતરતા હોઈએ, આપણા જ કમજોરીઓને દુર્ગુણોને ઢાંકતા હોઈએ. લડવાની તાકાત ના હોય તો આપણે એના જેવું કોણ થાય, જવા દો, ચોખ્ખું કેમ લડવાની તાકાત નથી એની સાથે. મૂળ વાત એ છે, સારા શબ્દોના કપડાં પહેરાવી આપણી અનાવડત અથવા અસમર્થતાને ઢાંકો નહીં. ના, જે રીતે મહાપ્રભુજી આ ભલે થોડું કરીશ પણ એ વિધિ પ્રમાણે કરીશ. મને આવું ગમે, મને આવું, પણ તને ગમે, ઠાકોરજીને ગમે? આપણે ગમે તેવા વાઘા પહેરાવી દઈએ, આપણે ગમે તેવું ધરાવી દઈએ, જોવામાં સારું લાગે એ જ સેવા નથી. પહેર્યું હોય એને સારું લાગે એને સેવા કહેવાય. આપણે તો માનસિંહની વાર્તા આવે છે વાર્તા સાહિત્ય. રાજા આવ્યા મથુરા દર્શન કરવા માટે ને જે જે મંદિરે જાય બધાને ખબર પડે રાજા દર્શન કરે, એટલે ભર ઉનાળો અને જરીના વાઘા અને ભારે ભારે શણગાર ધરાવી દે. રાજા જોઈને ખુશ થાય. બધે દર્શન કર્યા, માનસિંહને ક્યાંય આનંદ ના આવ્યો. કોઈએ કહ્યું કે આ ગિરિરાજજીની ઉપર દેવ દમન શ્રીનાથ વિરાજે છે. અને દર્શન કરવા માટે ઉષ્ણકાલના સમયમાં અક્ષય તૃતીયાના દિવસો હતા અને ત્યાં દ્વાર ખુલ્યા રાજભોગના, ફુવારો ચાલતો હતો, અત્તરના છંટકાવ હતા, ખસના પડદાઓ લાગ્યા હતા, પ્રભુએ હલકા વાઘા અને વસ્ત્ર પહેર્યા હતા, ચંદન ધારણ કર્યું હતું. દર્શન કરતા જ મનમાં એવી હાસ થઈ કે રાજા એટલું બોલ્યા કે બાકી બધે તો પ્રદર્શન છે, દર્શન તો અહીંયા થઈ રહ્યા છે, જ્યાં પ્રભુના સુખનો વિચાર છે. સેવ્યના સુખનો વિચાર એને જ સેવા કહેવાય. ખાલી જોઈને સારું લાગે સેવા નથી. અને એટલા માટે જ કેવા વાઘા ધરાવાય, કેવા વસ્ત્ર, કેવા શૃંગાર ધરાવાય. ના ના, અમે તો નાથદ્વારાથી લાયા છે. તો નાથદ્વારા બધું કે પુષ્ટિ માર્ગનું જ મળે જરૂરી નથી.
એ તો બજાર હોય તો બજારમાં તો બધુંય મળતું હોય. આપણે મહાપ્રભુજીની રીત પ્રમાણેનું શોધીને લાવવાનું. આપણે ત્યાં જો પેલા ફ્રોક જેવા વાઘા નથી આવતા, વાગે એવા મુગટ નથી આવતા, માળાઓ કેવી ધરાવાય. પ્રભુ તો અતિ કોમલ છે. એ કોમલતાના ભાવ વગર જો સેવા કરવા જશો તો ક્યાંક ચૂકી જશો. તો મહાપ્રભુજીની સેવા રીત અને પ્રીત બંને મહત્વની છે. રીતે એટલી, કારણ કે એ રીત કોની છે? તો કે વ્રજભક્તોની છે. અને એટલા માટે એ વ્રજભક્તોની રીતથી જ્યારે સેવા કરો છો ત્યારે ઠાકોરજી એમ નથી જોતા કે પેલા બેન ને પેલા ભાઈ કરે છે, એમને તો એવો જ આનંદ આવે છે કે કોઈ વ્રજભક્ત મારી સેવા કરી રહ્યો છે. અને એટલે જ આપણે ત્યાં કહીએ ને કે સેવામાં આવા વસ્ત્રો પહેરવા, આવા કપડાં પહેરવા, આ રીતે તિલક કંઠી ધારણ કરવા. કે અને વસ્ત્રોની બાબતમાં એ લોકો ધર્મનું આવે એટલે એમ કે આ પહેરવાની શું, ભગવાન કોઈ કપડાં થોડી જુએ છે. લોજિકો લોકો ભગવાનના મનની વાત પણ પોતે જ કહી દે, એને ક્યાં આવી જરૂર છે? તો કોણે શાસ્ત્રોમાં કોણે કહ્યું આ બધું? ભગવાન જ કહી ગયા છે. તમે સ્નો હોય એવી જગ્યાએ જાઓ તો એના જેવા કપડાં પહેરો, તમે વોક કરવા જાઓ સવારે તો એના લાયક કપડાં પહેરો, તમે રમવા જાઓ તો સ્પોર્ટ્સ વેર પહેરો, તમે લગ્નમાં જાઓ તો એના જેવા કપડાં પહેરો, તમે ડેઝર્ટમાં ફરવા જાઓ તો એના જેવા કપડાં પહેરો, તો તમે બીચ ઉપર જાઓ તો એને લાયક કપડાં પહેરો. એટલે કે એ સંજોગોને, એ અવસ્થાને વધારે ઉત્તમ રીતે માણી શકો એવા વસ્ત્રો પહેરો જ છો. વાંધો ખાલી સેવામાં જાઓ તો ધોતી બંડી પહેરવામાં શું વાંધો છે? કારણ કે બાકી બધાના પહેરો જ છો તમે, કોઈ તમે ના પહેરતા એવું નથી. તમે દરેક સંજોગોને લાયક એને અનુકૂળ વસ્ત્રો પહેરો જ છો. ખાલી સેવામાં જ વાય, આપણને વાય ખાલી ત્યાં જ જાગે છે. મૂળ વાત છે કે વ્રજભક્ત બનીને સેવાને માણી શકીએ. આપણને જોઈને ઠાકોરજીને એમ લાગે કે કોઈ વ્રજભક્ત સામે ઊભો છે, બસ આટલો ભાવ કરો જ છો તો એને માણવાને આ પહેરવામાં શું વાંધો છે? પ્રભુ તો ભાવના ભૂખ્યા, આપણા કપડા થોડી જુએ. એમ કરીને લોકો મહિનો મહિનો ધોયા વગર પહેરે, કોઈ અડતા નહીં હોય, સેવાના કપડા છે, સૌથી ખરાબ હોય સેવા, એવું નહીં કરવું. અપરસના કપડા છે, એટલે એ અપરસના સૌથી ખરાબ પાછા કપડા. અને એટલા માટે આજના સમયમાં અપરસની વ્યાખ્યા કઈ રીતે કરવી, કઈ રીતે, જો પહેલાના ગામમાં લોકો જે રીતે રહેતા, આજે આપણે 1000 સ્ક્વેર ફીટનો ફ્લેટ હોય, નાનો જગ્યા હોય અને એમાં સેવા પધરાઈ હોય, તો સેવાના નામે કોઈની પ્રતાડના ન થવા લાગે, કોઈને ઉદ્વેગ ન થવા લાગે, એની સાવધાની બહુ રાખજો. પ્રભુ બધાના આનંદ માટે પધાર્યા છે, પણ પ્રભુને કારણે ક્લેશ ન થાય એની સેવા કરનારે વિશેષ જવાબદારી રાખવી.
કારણ કે ઘણીવાર આપણે અવિવેક પૂર્વકનું જો વર્તન કરીએ તો બદનામ આપણો ધર્મ થાય છે. એમ કે પુષ્ટિમાર્ગના લોકો, પુષ્ટિમાર્ગને ક્યાં લાગે વળે? અપરસ એ કોઈ પુષ્ટિમાર્ગ નહીં છે, એ તો હિન્દુ ધર્મની આચાર વિચારની વ્યવસ્થા છે. પણ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સ્ક્રિપ્ચર્સને વધારે ફોલો કરે એટલે બધાએ પુષ્ટિમાર્ગના નામે ઢોળી નાખી. આમાં પુષ્ટિમાર્ગમાં કોઈ ગ્રંથમાં નથી, આ તો હિન્દુ ધર્મમાં નિર્ણય સિંધુ, ધર્મ સિંધુ આવા નામના ગ્રંથો છે અને આખી હિન્દુની એક જીવન પ્રણાલી કેવી હોય એ પ્રકારની બધી વ્યવસ્થાઓ છે. અને એટલા માટે થોડાક રીતનો પણ ભાવ કે મહાપ્રભુજીએ રીત બતાવી છે, અને એ રીત કરો છો ને તો મને કરો તોય ફલ મળે. તમે જોબ પર ગયા હો, તમારું કામ કરવાનું જરાય મન ના હોય, પણ એ કુર્સી પર બેસો તો પગાર મળે કે નહીં? એમ મને પણ ઠાકોરજી સન્મુખ બેસો ને તો સેવાનું ફળ તો મળે. કારણ રીત તમે મહાપ્રભુજીની કરી રહ્યા છો. અને એટલા માટે જ્યારથી આપણે ભાવના ભૂખ્યા ભાવના ભૂખ્યા કહીને બધું છોડતા ગયા ને ત્યારથી જ અંધશ્રદ્ધાએ પ્રવેશ કરી લીધો, વિકૃતિઓ પ્રવેશ કરી જાય છે. કેમ શાસ્ત્રને ફોલો? કારણ કે વ્યક્તિ છેતરશે, શાસ્ત્રો નહીં છેતરે. અને એટલા માટે શાસ્ત્રોને પકડજો. શાસ્ત્ર શું કહે છે? સહેલું નહીં, સાચું શું છે હવે અમને બતાવો. ભલે થોડું કરીશું, પણ આપણી જે વિધિ વિધાન છે એ પ્રમાણે કરીશું. જે દેવતાની જે રીતે ઉપાસના થતી હોય એ રીતે જ કરાય. તમે ઠાકોરજીને પલ્લામાં પધરાવો, પણ મહાદેવજીને પલ્લામાં પધરાવીને ઝુલાવો તો એ ગભરાઈ જાય કે મારી જોડે કરે છે શું, આ તો અજન્મા ને અમર છું, ક્યારે આમાં બેઠો નથી ક્યાંક. એનું અપમાન છે ને એક રીતે. ઘણીવાર હિન્દુ ધર્મ સિવાય બીજા કોઈ ધર્મવાળા આપણા દેવી દેવતાઓનું અપમાન કરતા નથી. આપણે જ કોઈ પણ દેવતાનો ઉત્સવ હોય એને ક્રિકેટરે બનાવી દઈએ, એને પાયલોટે બનાવી દઈએ, એને ડોક્ટરે બનાવી દઈએ, એને કાર્ટૂનનું કોઈ કેરેક્ટર બનાવી દઈએ. વિચાર તો કરો, જેનો ઉત્સવ છે એની સાથે કેવી રમત આપણે કરીએ. મૂળ વાત છે ને ડિગ્નિટી જાળવવાની. આ કોઈ રમવાનો ખિલોનો નથી, આ કોઈ દેવતા છે. તો દેવતાનું સન્માન કેવું રાખવું જોઈએ એ આપણે બધાએ વિચારવાનું. એ રીતે ઠાકોરજીની જ્યારે વાત આવે ત્યારે એનો અહોભાવ, એટલે કોઈ બી દેવ દેવતાની વાત હોય, બધા આદરણીય છે, સત્કારણીય છે, એની જોડે રમત ન કરાય. એની ડિગ્નિટી જે રીતે જળવાવી જોઈએ એ રીતે જાળવીને જ એનો ઉત્સવ મનાવાય. પણ આપણે જ્યારે એને રમતનું, આપણા મનોરંજનનું, આપણને મજા આવે એવું સાધન બનાવી દઈએ તો શું એ પ્રસન્ન થશે કે નારાજ થશે? એ આપણે ચિંતન કરવાનું છે. વિચાર આપણે બધાએ કરવો જોઈએ. અને એવી તો ઘણી ઘટનાઓ છે, પણ આપણા સમાજે ચિંતન કરવાની છે કે જે દેવતાઓ પદ પર છે, જે ભગવાન પદ પર છે, એમની ડિગ્નિટી ડાઉન ન થાય એના માટેનું ચિંતન રાખો. તો રીત અને પ્રીત બંને જરૂરી છે. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વ્યવસ્થિત. ગીતાજીમાં ભગવાન એટલે કે શાસ્ત્રો પ્રમાણ છે, શું કરાય ને શું ન કરાય. મને આવું ગમે એટલે હું તો આવું જ કરું. જો આ રીતે ચલાવવાનું હોય તો દુનિયામાં દરેક માટે એક નવો ધર્મ પેદા કરવો પડે.
પછી તો આતંકવાદીઓ બી ધાર્મિક છે કે અમને આવું ગમે છે, અમે આવું કરીએ, અમને આ સાચું લાગે છે. આપણા મનથી સત્ય અસત્ય નક્કી કોણ કરે? તો કે આપણા શાસ્ત્રો. હું કરું છું એ પાપ છે કે પુણ્ય, મારે ચેક ક્યાં કરવાનું? કે શાસ્ત્રો પાસે, સ્ક્રિપ્ચર્સ પાસે. સ્ક્રિપ્ચર કે આ પુણ્ય કહેવાય ને આ પાપ કહેવાય, એનાથી નક્કી થાય. અને એટલા માટે કેવલ પોતાના લોજિક ઉપર આપણું જીવન ચાલતું નથી, ક્યાંક કોઈનો સહારો લેવો પડે, અને એ છે આપણા શાસ્ત્રો. અને એટલા માટે શાસ્ત્ર જે વાત કે એને સ્વીકારીને આગળ વધો. તો જે ચર્ચા કરીએ છીએ, મહાપ્રભુજીએ પુષ્ટ વ્રજભક્તોની રીત અને પ્રીત બંને પ્રગટ કરી. અહીંયા કુંભનદાસજીને રામદાસજીને સેવાનો પ્રકાર સોંપ્યો. કુંભનદાસજી આવ્યા પત્ની સાથે. મહાપ્રભુજીએ કંઈક માંગો. પત્ની કહ્યું મારે બાલક નથી, બાલક થઈ જાય એવી કૃપા કરો. મહાપ્રભુજી કહ્યું એક નહીં, તારે 7 દીકરા થશે. બહાર આવ્યા ને ત્યારે કુંભનદાસે કહ્યું અરે જે ઈશ્વર આપવા સમર્થ હતા એની પાસે સંસાર માંગ્યો હતો. અરે તમારે જે જોઈતું હોય તમે માંગો, મારે જે જોઈતું હોય મેં લઈ લીધું. મહાન પાસે તુચ્છ માંગવું એ પણ મૂર્ખતા છે. જે ભગવાન આપવા સમર્થ છે એની પાસે સંસાર માંગવો એ ક્યાંક ગેરસમજ, નણસમજ છે. અને એટલા માટે પ્રભુ પાસે જ્યારે જાઓ ત્યારે કંઈક નાનું માંગીને ના આવતા. જે તમારી બુદ્ધિથી અને મહેનતથી મેળવી શકો એ માંગીને ના આવતા, પણ જે બુદ્ધિ અને મહેનતથી ન મળે એવી કોઈ ઈચ્છા રાખજો. અને જે મહેનત અને બુદ્ધિથી નથી મળતું, દુનિયામાં સૌથી સસ્તી વસ્તુ એ છે જે પૈસાથી ખરીદી શકાય છે, પણ જે વસ્તુ પૈસાથી નથી ખરીદી શકાતી એ બહુ દુર્લભ હોય છે. તમે પૈસાથી કોઈ વ્યક્તિ કે વસ્તુને લઈ આવો, પણ એ વ્યક્તિનો પ્રેમ જીતો એ પૈસાથી ન થાય. અમુક વસ્તુ માંગીને ન મળે, એ તો મેળવવી પડે. સન્માન છે, માંગીને લો, મજા જ ના, એ તો મેળવવાનું. પ્રેમ છે, માંગીને લો, મજા જ ના, એ તો મેળવવાનું. અમુક વસ્તુ મેળવવી પડતી હોય છે. તમે દવા લાવી શકો, સ્વાસ્થ્ય થોડી મેળવી શકો છો. તો જીવનની આ ગણિત છે, રીત અને પ્રીત બંને મહાપ્રભુજી શીખવાડી છે. અને મહાપ્રભુજી ઠાકોરજીનો બધો જ સેવાક્રમ નક્કી કરી અને ત્યાંથી શ્રી મહાપ્રભુજી પૃથ્વી પ્રદક્ષિણા કરવા માટે આગળ પધાર્યા. અને હવે પ્રભુ શ્રીનાથજી બાબા ગિરિરાજજીની ઉપર બિરાજ્યા છે. સારસ્વત કલ્પમાં જે કૃષ્ણ ચરિત્ર અને કૃષ્ણ લીલાઓ થઈ એવી જ લીલાઓ હવે શ્રીનાથજી બાબા કરવા લાગ્યા. ત્યાં પણ સખાઓની મંડળી ઠાકોરજી બનાવી લીધી. કુંભનદાસ આદિ સખાઓને પોતાની માખણ ચોરી આદિમાં જોડી લીધા. અને હવે તો પાછા વ્રજભક્તોને ત્યાં જેમ સારસ્વત કલ્પમાં માખણ ચોરી કરવા જતા એવી રીતે માખણ ચોરી કરવા જવા લાગ્યા. અનેક અનેક પ્રસંગો આવે છે. પાથો ગુજરીનો પ્રસંગ આવે છે. માથામાં રોટલી લઈને જઈ રહી છે. ઠાકોરજી કુંભન બપોર પડે એટલે કુંભનદાસના ઘરે પધારે શ્રીનાથજી બાબા કહે કુંભન ચલ ખેલવે ચાલ. અને કુંભનદાસજી પણ સાથે જોડાઈ જાય. બંને ઝાડની પાછળ સંતાઈને ઊભા છે અને આ પાથો માથામાં રોટલી લઈને જઈ રહી છે પતિને ખવડાવવા માટે.
ઠાકોરજી આવે, એને કહેવા લાગી, એટલા આટલા ગરમીના દિવસ છે, થોડી જલ તો પી લે, એટલે જલપાન કરાવો. અને જલપાન કરાવવા જાય, જ્યાં રોટલી મૂકે, છાનામાના ઠાકોરજી બે રોટલી કાઢી લે અને પાછો તો ત્યાંથી આગળ જતી જાય. કુંભનદાસ કહેવા લાગ્યા, અરે પ્રભુ આ શું કરો છો, મને માર ખવડાવશો? આપને જોઈએ એટલો ભોગ ધરવા અમે તૈયાર છીએ, પછી આ ચોરીને કેમ ખાવ છો? ત્યારે ઠાકોરજીને થાય, ઠાકોરજી કે આ તમે ધરો એના કરતા હું ચોરીને ખાઉં ને એમાં રોટલી બહુ મીઠી લાગે, એટલે તું એક ખા. એક કુંભનદાસને આપી, એક શ્રીનાથજી બાબાએ લીધી, બંને આરોગવા લાગ્યા. કુંભન કે આ તો ઠીક નથી. ત્યારે ઠાકોરજી કહે, આ જેટલી ગુર્જરીઓ છે ને એ સવારે જ્યારે ભોજન બનાવતી હોય ત્યારે ભોજન બનાવતા બનાવતા મને યાદ કરતી હોય, અને એમ થાય કે અમે જે પણ કાંઈ પણ બનાવીએ છીએ એ પ્રભુ તારા માટે છે, તને ભોગ ધરવા માટે છે, પણ એને સંસારના બંધન છે, મારી પાસે આવીને મને આરોગાવી નથી શકતી, એટલે હું કૃપા કરી એમની મનોરથોને પૂરા કરવા માટે એની સામગ્રી ચોરી અને અંગીકાર કરું છું, એમના મનોરથોને પૂરા કરું છું. ખેમો ગુર્જરીનો પ્રસંગ આવ્યો. માથે દૂધની મટકી લઈને જાય છે અને ઠાકોરજી કુંભનદાસને કહે છે, જો આનું દૂધ આજે આપણે ચોરી. રસ્તામાં આવીને જોર જોરથી એક પગ ઊંચો લઈને કૂદવા લાગ્યા, અરે મેરે પગ મેં કાંટો લગ ગયો, કાંટો લગ ગયો, કાંટો લગ ગયો. અને પેલી ખેમો જુએ કે અરે પ્રભુ આપના પગમાં કાંટો, લાવું કાઢી દઉં, ઠીક છે કાઢ. અને જ્યાં પેલી નીચે વળે અને આમ કાંટો જુએ ને ઉપર જે દૂધ હોય એ ઠાકોરજી પાન કરવા લાગે મટકીમાંથી. અને જ્યાં મટકીમાં દૂધ અડધું થઈ જાય એટલે કે શું મારો પગ છોડતો ખરી, ક્યાં સુધી પકડી રાખીશ, ચલ જા, એમ કરીને ભગાડીને એના મનોરથોને પૂરા કરે. ગોપાલદાસ ગ્વાલનો પ્રસંગ આવ્યો. ઠાકોરજી આ બધા ઉપર અનેક પ્રકારથી કૃપા કરી રહ્યા છે. ઠાકોરજી ગૌચારણ કરવા માટે, જ્યારે ગોપચારણ કરવા માટે જતા હોય આ બધા ગ્વાલ બાલ એની સાથે ઠાકોરજી જોડાઈ જાય. રસ્તામાં ઉભા રહીને કે મેં બડો ભૂખ્યો હું, મેરે પાસ ભોજન નહીં હે, કા કરું? તેરે ગાય કો ધો કે દૂધ પી લઉં, ઠીક હે. અને ઠાકોરજી ગાયનું દોહન કરીને દૂધપાન કરે છે. વ્રજવાસીઓના મનોરથોને ફરી સારસ્વત કલ્પની જેમ મનોરથોને પૂર્ણ કરી રહ્યા છે. એક નવી નવી વહુ પરણીને આવી છે ઘરમાં, અને પરણીને આવી એટલામાં તો એમની જે સારામાં સારી વધારે દૂધ આપનારી ભેંસ હતી એ ખોવાઈ ગઈ. સાસુને છીકણીની આદત અને એની ડબ્બી પણ ખોવાઈ ગઈ. એટલે ક્યાંક કંઈક થાય એટલે સાસુએ ટોપલો ઢોળ્યો, ઓહો તમને તો ખબર, આના પગલા પડ્યા અને બધું અપશુકન થવા લાગે. પેલી ગભરાઈ, અરે હજી તો એક જ દિવસ થયો ને આવા અમંગલ થાય અને ક્યાંક મારી છાપ પડી ગઈ કે આ તો અપશુકનિયાર છે, તો જે કાંઈ પણ ખરાબ થશે બધું મારા માથે ઢોળશે, શું કરું? હે શ્રીનાથજી બાબા, હે ગિરિરાજ, હે ગોવર્ધનનાથ, આપ કંઈક મારી ભેંસને શોધીને લાવી આપો, નહીં તો આ મારી સાસુ મને છોડશે નહીં. અને રાતનો સમય થયો, ઠાકોરજી શોધવા પણ નીકળ્યા માટે ભેંસને. ભક્તોના મનોરથો પૂરા કરવા પધાર્યા છે. આ ભોળા વ્રજવાસીઓ કોનું શરણ લે, કોની પાસે જાય? કાંઈ પણ થાય એટલે શ્રીનાથજી બાબાને યાદ કરે. ઠાકોરજી વનમાં શોધતા શોધતા જ્યાં ગાય ઉભેલી જોઈ, સિંહ આવ્યો હતો અને સિંહને ભગાડ્યો ઠાકોરજીએ અને ભેંસનો કાન પકડી ખેંચતા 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 એના જે ગૌશાળા હતી એ વહુની, એ સાસુની, ત્યાં મૂકી આવ્યા ઠાકોરજી. અને વહુએ જ્યાં તકિયો ઊંચો કર્યો તો તકિયા નીચે છીકડીની ડબ્બી મળી. તો આ તો બંને વસ્તુ જ્યાં બહાર રહી જુએ તો ભેંસે ઊભી છે ડબ્બીએ. અરે મારી વહુ તો બહુ સુકન્યા છે, જો ને એના પગલા પડ્યા તો આ ભેંસે મળી ગઈ અને છીકડી ડબ્બીએ થઈ ગઈ. અને ત્યાં તો વહુએ મનોરથ કર્યો હતો, હે શ્રીનાથજી બાબા, ભેંસ ગોતી આપશો ને તો 10 શેર માખણ આપને હું આરોગા. અને શ્રીનાથજી બાબા બીજા દિવસે આવ્યા, બપોરના સમયે દધી મંથન કરતી હતી, માખણ બટેરામાં કાઢતી હતી અને શ્રીનાથજી પ્રગટ થયા. દેખ, तूने मुझको वचन दियो तो 10 सेर माखन खवाई. हाँ लाला, तूने तो मेरे मनोरथ पूरे कर दिए, भैंस ढूंढ के ला दी, मेरे पर बड़ो उपकार किया. તું રોજ આવજે, હું તને રોજ 1 શેર માખણ ખવડાવીશ અને મેં મેરે અપને હાથ સે ખવાઉં. અને ઠાકોરજી બિરાજી ગયા એની ગોદમાં અને પેલી ગુવાલણ પોતાના હાથેથી લાલનને માખણ આરોગાવતી જાય, શ્રીનાથજી બાબાને પોતાની સામગ્રી આરોગાવતી જાય અને પોતાના મનોરથોને સિદ્ધ કરતી જાય. એવી કૃપા ઠાકોરજી આના પર કરી, એના મનોરથોને પૂર્ણ કર્યા. નરો ઉપર ઠાકોરજીની વિશેષ કૃપા છે. ઘરમાં રસોઈની તૈયારી કરતી હોય, શ્રીનાથજી બાબાને યાદ કરતી હોય અને ત્યાં તો શ્રીનાથજી બાબા સામે આવીને ઉભા રહી જાય. અને સામે આવીને ઉભા તો રહે, પણ કોઈ વૈષ્ણવ સોનાની કટોરી પધરાવી ગયું શ્રીનાથજી બાબાને. અને કટોરી લઈને નરો સામે આવે. અરે નરો, મુકો દૂધ પીવાએગી और ये કટોરી મેં પીવા, ये કટોરી મુકુ બડી પ્રિય હૈ. જો એટલે જ આપણે ત્યાં ઠાકોરજીના પાત્રો પણ જલ્દીથી બદલવાની. ઠાકોરજીને એની આદત, આપણા નાના બાળકોને કેવી આદત, હું તો આ જ કપમાં પીશ, આ તો મારો જ કપ છે, એમાં જ પીએ. એમ આપણા પ્રભુની પણ સેવામાં જેમાં દૂધ આવતું હોય, જેમાં જે વસ્તુ ધરતા હોઈએ, જલ્દીથી એ પાત્રો બદલતા નથી. અને પ્રભુને એની આદત હોય છે, પ્રભુ એમાં જ પ્રસન્નતાથી આરોગતા હોય છે. ધોરી કોપે પરમ રસાલા, સાત ઘૂંટ ભર પીજે લાલા. એ કટોરી પણ દૂધ ધરીએ ને તો ઠાકોરજી 7 ઘૂંટ ભરીને દૂધ પીએ. એટલે કે 7 પ્રેમની અવસ્થાઓનું દાન ઠાકોરજી આપે. પ્રેમ, આસક્તિ, વ્યસન, આવેશ, પ્રવેશ, ત્રપા અને મૂર્છા, આ 7 અવસ્થાનું દાન ઠાકોરજી કરે. અરે વિચાર કરો, પેલી પૂતના વિષ લગાવીને દૂધ પાવા આવી તોય માની ગતિ એને આપી. તો તમે બધા તો ચાંદીની કટોરીમાં બદામ, પિસ્તા, કેસર નાખીને ઠાકોરજીને ધરો છો, ઠાકોરજી તમને શું નહીં આપે? વિચાર તો કરો. જે આ રીતે પાય તો એને આવી ગતિ આપે, તો જે ભક્તો અને વૈષ્ણવ ભાવથી પ્રભુને સામગ્રી ધરે, તમારી ધરેલી સામગ્રી પ્રભુ સ્વીકારીને તમને અનંત ગણું પુણ્ય અને ફળ આપે છે. કોઈ કે ઘટ્યું તો નહીં.
કોઈ ફૂલને તોડો, એને સૂંઘો અને પાછું તોલો તો વજન ઘટે, એટલું જ ને. એમ તમારો જે ભાવ ધરવાનો છે ને, એ ધરવાનો ભાવ સામગ્રીમાંથી ઠાકોરજી લઈ લે છે અને પ્રસાદી બનાવીને તમને પાછું આપે. પ્રભુ જેનો હાથ લગાડે એ ઘટે ખરું? એ તો 4 જણા માટે બનાવ્યું હોય ને તો 10 જણા પ્રસાદ લઈ જાય. ત્યારે એમ માનવું કે આજે ઠાકોરજી આરોગ્યા છે, એ તો વધી જાય. આપણે રાહ જોઈએ કે ઘટે ઘટે ઘટે, પ્રભુ કે મારા હસ્ત લગાડેલા ઘટે નહીં, એ તો વધી જતા હોય છે. આ પ્રભુની કૃપાનો પ્રભાવ છે. નરો પાસે આવીને દૂધની કટોરી જે દૂધ પાન કરે, નરો કે એ તો બહુ છોટી કટોરી હે. પ્રભુ કે મોકુ તો યહી અચ્છી લગે, તું એસો કર દૂધ ડાલતી જા ઓર મેં પીતો જાઉં. એટલે કટોરીને આડી રાખે, પેલી દૂધ નાખતી જાય ઠાકોરજી પાન કરતા જાય. અને એ રીતે શ્રીનાથજી બાબા એના મનોરથ પૂરા કરે. નરો કહે, અરે લાલન, મારે પણ તને એક વાત કહેવી છે. મારા હૃદયના ભાવોને તું ક્યારે પૂર્ણ કરીશ? મારા મનોરથોને ક્યારે પૂર્ણ કરીશ? ઠાકોરજી કહે, તારા મનોરથો પૂર્ણ થશે. આગળ અનેકવિધ પ્રકારના પ્રસંગો આવવા લાગ્યા, ઘણી બધી ઘટનાઓ ઘટવા લાગી. પૂરણમલ ક્ષત્રિયનો પ્રસંગ આવ્યો. અંબાલામાં રહે છે, મોટા શેઠનો દીકરો, પિતાજી ગુજરી ગયા, બધું જ ધન પૂરણમલને મળ્યું. જો પ્રભુને કોઈની સેવા લેવી હોય તો ક્યારે કોની પાસે લે કોણ જાણે. ઘણીવાર નજીકના રહી જાય ને અજાણ્યા લાભ લઈ જાય. એવું જ કંઈક થયું. પૂરણમલ ક્ષત્રિય અંબાલામાં રહે, આટલું ધન પિતા પાસેથી મળ્યું, સૂતા હતા અને રાતના સ્વપ્નમાં શ્રીનાથજી બાબા આવ્યા અને આજ્ઞા કરી કે પૂરણ, તું મારું સુંદર અને ભવ્ય મંદિર બનાવ. ક્યારે શ્રીનાથજીને જોયા નતા પૂરણમલ, અને આજે આ સ્વરૂપે દર્શન થયા. એકદમ આંખ ખુલી, તપાસ કરી કે આ ભગવત સ્વરૂપ બિરાજે છે ક્યાં? અને ખબર પડી કે ગિરિરાજજીની ઉપર દેવદમન શ્રીનાથજી બિરાજે છે. શોધતા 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 આવ્યા છે શ્રીજીને દ્વાર. મહાપ્રભુજી બિરાજમાન છે અને વિનંતી કરી કે આ રીતે પ્રભુની મને આજ્ઞા થઈ છે કે એમનું મંદિર બાંધો, મારી પાસે ઘણું ધન છે, આપ આજ્ઞા આપો તો હમણાં બંધાવી દો. સૌથી પહેલા તો એનો નકશો બનાવીએ કે કઈ રીતે બનાવીશું. જેટલી વાર નકશો બનાવે મહાપ્રભુજી કહે કે નંદ બાબાના ઘર જેવું નંદાલય બનાવીએ, પણ નકશો બનાવનાર નકશો બનાવે તો શિખર અને ધ્વજા બને. મહાપ્રભુજી નંદાલયની આજ્ઞા કરે ને બને દેવાલય. જો આપણા પુષ્ટિ માર્ગમાં મંદિર કોઈ એક હોય તો એક જ મંદિર છે અને એ છે શ્રીનાથજી નાથદ્વારા. બાકી બધી જ હવેલીઓ છે. આપણે ત્યાં મંદિર શબ્દ ત્યાં માટે વપરાય.
અને શિખર અને ધ્વજા છે. જે મર્યાદા માર્ગના મંદિરોમાં શિખર અને ધ્વજા હોય એ રીતે કોઈ એક સ્થાન એ નાથદ્વારા છે. અને અહીંયા જેટલી વાર, ત્રણ વાર, ત્રીજી વાર પણ એવું થયું, શિખર અને ધ્વજા બની ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી કે શ્રીનાથજીની ઈચ્છા જગોદ્ધારક રૂપે બિરાજવાની છે. એક છે ભક્તોદ્ધારક સ્વરૂપ અને બીજું છે જગોદ્ધારક સ્વરૂપ. બધા સમસ્ત જીવોનો ઉદ્ધાર શ્રીનાથજી બાબાએ કરવો છે અને એટલા માટે શ્રીનાથજી આજ્ઞા કરી યહાં દેવાલય કી રીત રાખી. અને એટલા માટે ત્યાં દેવાલયની રીત છે. જેમ નંદાલય અને દેવાલય બંનેની રીત શ્રીનાથજીમાં ચાલે છે. અને એટલા માટે ઘણી બધી પ્રણાલિકાઓ એવી છે જે આપણા નિત્યના સેવાક્રમમાં નથી આવતી, આપણી હવેલીઓના ક્રમમાં પણ નથી આવતી, પણ ત્યાં જ એ વિશેષ રૂપે એની સેવા થતી હોય છે. અને એટલા માટે શ્રીનાથજી બાબા એ પરમ આરાધ્ય માનવામાં આવે છે. આપણે ત્યાં શિરમોર માની અને શ્રીનાથજી બાબા જ ત્યાં દેવાલયની રીતથી બિરાજે છે. અને એટલા માટે ઘણી બધી પ્રણાલિકાઓ ત્યાં એ રીતે થાય છે.